મારું નામ રાજેશ કોલડિયા, ખેડૂત કલ્યાણ સંગઠન, મહુવા જેસર. ખેડૂત ભાઈઓ, સરકારે આજે ઓગણસિત્તેર દિવસે ડુંગળીની નિકાસબંધી હટાવી તેનું સંપૂર્ણ જસ ખેડૂત આંદોલનકારી ખેડૂત આગેવાનોને આભારી છે અને સૌથી વધારે તમામ ચેનલોના, તમામ અખબાર પત્રના પત્રકારોને ફાળે છે. તેથી દેશની ચોથી જાગીરી એવા તમામ પત્રકારોનું, ખેડૂત આગેવાનો અને ખેડૂતોનું કાલે ઓગણીસ બે બે હજાર ચોવીસને સોમવારે સવારે અગિયાર વાગે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની હરાજીમાં ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા દિલની લાગણીથી શાનદાર ફૂલ ગુલાબી શબ્દોથી સ્વાગત કરવાનું છે. તેમજ ભાવનગર અને તળાજા માર્કેટિંગમાં ટૂંક સમયમાં આ જ રીતે સ્વાગત કાર્યક્રમ કરીશું. આ ભાજપના નેતાઓ લીંબડ રસનો જસ લેવા મકોડા ઉભરાય તેમ ઉભરાઈ નીકળ્યા તે ખુલ્લું કરશું. તેમજ સવા બે મહિના ખેડૂતોએ મફતના ભાવમાં ડુંગળી વેચી તે તમામ ડુંગળીના એક કિલોએ સરકાર પંદર રૂપિયા સહાય આપે, તેમજ કપાસની આયાત બંધ કરી તો કપાસનો ભાવ ડબલ કરી આપો, તે શંખનાદ કાલે કરવાનો છે. તેથી તમામ ખેડૂત ભાઈઓ કાલે મહુવા પધારો. જય જવાન, જય કિસાન.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠનના મહુવા અને જેસર તાલુકાના અધ્યક્ષ એવા રાજેશભાઈ દ્વારા જે રજૂઆત કરવામાં આવી તેની વાત એકદમ હાચી છે, કારણ કે કેટલાય સમયથી બે મહિના ઉપર જે થયો સમય અને એમાં જે ખેડૂતોની ડુંગળી વેચાણી તે ખેડૂતોને અત્યારે વળતર એનું મળવું જોઈએ. કિલ્લા દીઠ જે રાજેશભાઈ કીધું તે પ્રમાણે દરેક ખેડૂતોની જે ડુંગળી વેચાઈ ગઈ છે ઓછા ભાવમાં, તેને તમામ તેવા ખેડૂતોને વળતર મળવું જોઈએ. તો આવતીકાલે ખેડૂત કલ્યાણ સંગઠન સાથે અન્ય ખેડૂત આગેવાનોને તમામ ખેડૂતોની હાજરીમાં જ્યાં લાલ ડુંગળીની હરાજી થાય છે ત્યાં ખેડૂત કલ્યાણ સંગઠનના તમામ આગેવાનો આવવાના છે અને સાથે તમામ જે ન્યૂઝ ચેનલો હોય તે ન્યૂઝ ચેનલવાળાની કેમ કે આધા આભાર વિધિ કરવાના છે અને ન્યૂઝ ચેનલવાળાનું સન્માન કરવાના છે. તો આવતીકાલે તમામ ખેડૂત મિત્રો પધારો અને અન્ય કોઈ પણ પ્રશ્નો હશે તો પણ આ ખેડૂત કલ્યાણ સંગઠન છે તે તમારા પ્રશ્નો સાંભળશે અને તમારું નિરાકરણ તે લાવશે. તો આવતીકાલે ખેડૂત મિત્રો જ્યાં લાલ ડુંગળીની હરાજી થાય છે ત્યાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં પધારો અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.